મોટા ખુટવડા નજીક આખલો આડે પડતા બાઇક અકસ્માતે અજાણ્યા વાહનની અડફેટે આવી જતા બાઇક સવાર વેપારીનું મોત. BHAVNAGAR જિલ્લાના મોટા ખુટવડા નજીક વાહન અકસ્માત સર્જાયો હતો, જે અકસ્માતમાં અનાજના વેપારીનું મૃત્યુ થવા પામ્યું હતું. બનાવ અંગે સૂત્રો પાસેથી પ્રાથમિક મળતી માહિતી અનુસાર મનીષભાઈ રસિકલાલ દોશી અને મિલનભાઈ અશોકભાઈ ડોળાસિયા બાઇક લઈને જેસરથી મહુવા તરફ આવી રહ્યા હતા, જે દરમિયાન મોટા ખુટવડા નજીક પહોંચતા અચાનક આખલો આડે પડતા બાઇક અકસ્માતે અજાણ્યા વાહનની અડફેટે આવી જતા બંનેને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જે બંનેને 108 એમ્બ્યુલન્સ મારફતે મહુવાની હનુમંત હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે મનીષભાઈને તપાસીને મૃત જાહેર કર્યા હતા, જ્યારે મિલનભાઈને ગંભીર ઈજાઓ પહોંચી હોય સારવાર માટે રાખવામાં આવ્યા હતા. બનાવને પગલે પોલીસે મનીષભાઈના મૃતદેહને પીએમ અર્થે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જ્યારે અનાજના વેપારીનું અકસ્માતમાં મૃત્યુ થતાં જૈન સમાજમાં શોકની લાગણી ફેલાઈ હતી અને મોટી સંખ્યામાં જૈન સમાજના આગેવાનો અને લોકો હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા.